નમસ્કાર મિત્રો, તારીખ છે 8 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં આવકો વધશે ત્યાં સુધી બજારો સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15 દિવસ બાદ વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે. જ્યાં સુધી આવકો સ્ટેબલ છે ત્યાં સુધી ડુંગળી બજારમાં કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. આગળ હવે ઉપર આવકો વધશે તો સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી છે તે નાબૂદ કરવામાં નહીં આવે તો બજારમાં ઘટાડો આવે તેવી ધારણાઓ છે. નાસિકમાં અત્યારે આવકો ધારણા કરતાં પણ ઓછી હોવાથી ગુજરાતમાં ડિમાન્ડ સારી છે, જેના કારણે બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15 દિવસ બાદ વધે તેવી સંભાવનાઓ છે. આગળ ઉપર જો ડુંગળી બજારમાં ઉનાળુ જે માલ ચાલુ થાય તે પછી મોટી મુવમેન્ટ આવશે તો બજારમાં તેજી આવવાની શક્યતાઓ રહેલી છે. મહુવામાં લાલ ડુંગળીના જે 53,000 કટ્ટાના વેપારો હતા 20 કિલોએ ડુંગળીના ભાવ 170 રૂપિયાથી 523 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 44,000 ઠેલાના વેપારો અને 240 રૂપિયાથી 421 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ 40,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 111 રૂપિયાથી 450 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 15,000 કટ્ટાના વેપારો અને ભાવની વાત કરીએ તો 216 રૂપિયાથી લઈને 277 રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 8,000 કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ તો 135 રૂપિયાથી 400 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.